દમણ ખાતે બે દિવસીય ઓપન ગુજરાત એન્ડ દમણ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન. વિજેતા થયેલ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય લેવલની સ્પર્ધા દાર્જિલિંગમાં કરાટે પ્રદર્શનમાં જશે હોવાનું જણાવતા રાજેશભાઈ અગ્રવાલ. દમણ કોળી પટેલ સમાજની વાડી ખાતે બે દિવસીય ઓપન ગુજરાત એન્ડ દમણ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપનો મુખ્ય હેતુ બાળકોમાં કરાટેની સ્કિલ વધે અને તેઓ ડિસ્ટ્રિક્ટ, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે સારું પ્રદર્શન કરી શકે તે માટેનો છે. ગુજરાત અને દમણના કરાટેના વિદ્યાર્થીઓ આ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. તેમજ આ સાથે રાષ્ટ્રીય સ્તરે અમ્પાયરિંગ કરવાનું હોય તે માટે પરીક્ષા આપવી પડે છે, તે માટેનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંગે રાજેશભાઈ અગ્રવાલે જણાવ્યું હતું કે બાળકો પ્રથમ તાલુકા, જે બાદ ડિસ્ટ્રિક્ટ, રાજ્ય, આંતરરાજ્ય સ્તરે આગળ વધે છે. અહીંથી વિજેતા થયેલ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય લેવલની સ્પર્ધા દાર્જિલિંગમાં કરાટે પ્રદર્શનમાં જશે હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજેશભાઈ અગ્રવાલ, પ્રવીણકુમાર ચૌહાણ, દિલીપભાઈ પટેલ, અશ્વિનબેન પટેલ, કાંતિભાઈ પટેલ તેમજ વિદ્યાર્થીઓ અને કોચ હાજર રહ્યા હતા. બે દિવસ ચાલનારા કરાટે ચેમ્પિયનશિપમાં ગુજરાત અને દમણના કરાટે વિદ્યાર્થીઓ ભાગ લેશે.
Hetvi Sneha Mandal third join. Devanshi Valadiya third rank. બધા સ્ટેજ ઉપર આવો જલ્દી. Eleven years girls. Mavadiya Meera, ખ્યાલ પડે. Second rank.
सहायक रूप बने हैं, उसके लिए गुजरात वाडोकाई और ऑल इंडिया वाडोकाई आपको आभार व्यक्त कर रहे हैं।
આજરોજ ઓલ ગુજરાત વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપ અને દમણ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કોળી પટેલ સમાજ હોલ ખાતે તારીખ બે અને ત્રણ મેના રોજ રાખવામાં આવેલ છે. આ ચેમ્પિયનશિપનું આયોજન અમારા ગુજરાત વાડોકાઈના પ્રમુખ પ્રવીણ ચૌહાણ અને એમની ટીમ દ્વારા કરવામાં આવેલ છે અને અત્રે અમારા દમણ ખાતેથી અ, હોટલના સંચાલકશ્રી અને સ્પોર્ટ્સ વિભાગમાંથી કાંતિભાઈ અને આગે- અન્ય આગેવાનો પધાર્યા છે. એમનો અમે તહે દિલથી અમારા દમણ દીવ કરાટે એસોસિએશનના પ્રમુખ અને પેટ્રન કેતનભાઈ પટેલ, ડૉક્ટર એસ એસ વૈશ્ય, સિલવાસાથી નીતિશ નાયક સાહેબ અને બધી આખી ટીમ વતી એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. લગભગ ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ આજે અહીંયા આવેલા છે કરાટે સ્પર્ધામાં અને જે વિદ્યાર્થીઓ અહીંયા વિજયી થવાના છે એ વિદ્યાર્થીઓ વડોકાઈની રાષ્ટ્રીય લેવલની જે સ્પર્ધા છે દાર્જિલિંગમાં, તેમાં ભાગ લેશે.
આ ઉપરાંત કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ભરતસિંહના માર્ગદર્શનમાં એક રેફરી સેમિનારનું પણ આયોજન આજરોજ અહીં કરવામાં આવેલ છે, જેમાં કરાટેના અમ્પાયરો રાષ્ટ્રીય સ્તર પર અમ્પાયરિંગ કરવી હોય તો આ રેફરીની એક્ઝામ આપવી જેમાં ફરજિયાત હોય છે, એવી એક્ઝામનું આયોજન પણ આજરોજ અહીં કરવામાં આવેલ છે. ટુર્નામેન્ટ કોઈ પણ હોય, એનો હેતુ એક જ હોય છે કે છોકરાઓ રમત ગમત વિશે આગળ વધે અને એમની સ્કિલ આગળ વધે. એ સ્કિલથી એ લોકો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તર પર એ ભાગ લેતા હોય છે. એનું શરૂઆત ડિસ્ટ્રિક્ટ લેવલથી થાય છે, પ્રારંભિક અવસ્થા ડિસ્ટ્રિક્ટ, પછી એનો બીજો સ્તર આવે છે રાજ્યકીય સ્પર્ધા. રાજકીય સ્પર્ધા પછી વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સ્પર્ધા પર અને રાષ્ટ્રીય પછી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં એ લોકો ભાગ લેતા હોય છે. આ વિજય થયેલા વિદ્યાર્થીઓને આજે મેડલ અને ટ્રોફી આપવામાં આવી છે, સાથે સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવેલા છે, જેથી ખબર પડે કે આ વિદ્યાર્થી વિજય થયો છે અને આ વિદ્યાર્થી આ સ્પર્ધામાં હારેલો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.